કાંકરેજ સિહોરી વિસ્તારના વેપારીઓએ સજડ બંધમાં સમર્થન આપી સરકારના નિર્ણય સામે નોંધાવ્યો વિરોધ કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા અથવા તો પાટણમાં સમાવેશ કરવાની ઉચ્ચારી છે માંગ અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરેજ તો આ જે નિર્ણય કરવામાં આવ્યો છે આમાં કાંકરેજને જે બનાસકાંઠા થરાદમાં થરાદ નાખવા આવ્યા છે જેનો અમે વેપારી એસોસિયન સખત વિરોધ કરીએ છીએ આ કોઈ પણ પ્રકારના સર્વે કર્યા વગર આ નિર્ણય લેવામાં આવ્યો છે અમારી પહેલી ડિમાન્ડ પાટંગ બનાસકાંઠામાં જ રહેવાની છે નકર અહીંયા બજાર બંધ રાખીને સખત વિરોધ કરવામાં આવશે જેનું સરકાર ખાસ ધ્યાન રાખે મારું નામ છે વનુભા ડાભી હું શિવોરીનો રહેવાસી છું અમને જે પાલનપુર જિલ્લામાં હતા તે વ્યવસ્થિત છે બાકી અમારા થરા થરાદ જિલ્લામાં માં જવું નથી અને આનું કોઈ નિરાકરણ ની સરકાર લાવે તો અમે ઉગ્ર આંદોલન સર્વ લોકો સમજ ઉગ્ર આંદોલન સર્વે કરશું ખરેખર કાલે સરકારે જે જાહેર કર્યો થરાદ જિલ્લો જાહેર કર્યો અમે કોંક્રીટ લીધો છે ને એ ખરેખર તદ્દન ખોટો લીધો છે કોંક્રીટ તાલુકાનો અતિશય વિરોધ છે એટલે આ કોંક્રીટ તાલુકા તો જે છે એ બરોબર છે બનાસકોઠામ છે ને એમાં બરોબર જ છે બાકી ઓમાં ખરેખર આ કોકેજ તાલુકો બનાસકાંઠા નહીં રાખે તો આનું ખુબ પરિણામ ભોગવવું પડશે ખોટું કાલે જે સરકાર દ્વારા ખરા જાહેર કરવામાં આવ્યો તેમાં કાંકરેજ તાલુકાનો જે સમાવેશ કરવામાં આવ્યો છે તેને લઈને આજે અમારે શિવોળી ગામ સંપૂર્ણ બંધ છે અને અમે ઉગ્ર આંદોલન પણ કરીશું જો સરકાર દ્વારા નિર્ણયને ફેરબદલ કરવામાં નહીં આવે અને બનાસકાંઠા જિલ્લાની અંદર અમારો સમાવેશ જે હતો એમને નહીં કરવામાં આવે તો અમે ભૂખ હડતાલ પર ઉતરશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું અને જ્યાં સરકાર સુધી રજૂઆત કરવા જવું પડે ત્યાં પણ જઈશું નમસ્કાર આજે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ થરાદ જિલ્લો બનાવ્યો છે તે બાબતને હું આવકારું છું પરંતુ મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે એ બાબતને હું વખોડી કાઢું છું કારણ કે મારા કાકરેજ તાલુકાના ખેડૂતો હોય નાના મોટા વેપારી હોય એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલુંને સરળ પડે છે જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે ત્યારે આ તાલુકાને થરાદમાં સમાવેશ કરી અને જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય યોગ્ય નથી કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરે એવી મારી વિનંતી છે